સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે ત્યારે મક્કાઈપુલ પાસે એક યુવાનની હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરતમાં રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે મક્કાઈપુલ પાસે રવિ બાટી નામના યુવાનની ઘાતકી હત્યા કરાઈ હતી. અજાણ્યા હત્યારાઓએ રવિ નામના યુવાન પર લાકડાના ફટકા વડે હુમલો કરી તેની ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં અઠવા પોલીસનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ પીએમ અર્થે સિવિલ હોસ્પિટલે ખસેડી હતી. તો હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આપનો પરિચય?
મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ છે, નાયકા.
કઈ બાજુ રહેવાનું તમારું?
મારું અહીંયા સુરતમાં હમણાં અહીંયા રેમ છું.
શું ઘટના બની છે? કોણ હતું?
એ મારો મામો થાય.
કઈ જગ્યાએ શું ઘટના બની? તમને કઈ રીતે ખબર પડી?
એ ભાઈ કોઈ કાલે રાતને 11 વાગે જેવું ઘટના થયું. અમને નદીએ હતા અને નદીએથી અમને ખબર પડી કે પછી આગળ ચાર રસ્તા પર અમે આવ્યો ને આ બધું જોયું, ઘટના આવું ઘટના થયું.
તમને કઈ રીતે જાણ થઈ? તમને શું ખબર પડી?
એટલે કોઈએ માર્યો એવું જાનમાં લઈને આવી રીતના બધું ખબર પડી અમને.
કઈ રીતે માર્યું? કાં માર્યું હતું, કઈ ખબર?
હા, ગાલ પર મારેલું હતું ને માથા પર મારેલું છે.
શેના વડે મારેલું એવું તમને કઈ ખબર છે?
ના ના, એવું કંઈ નથી ખબર પડી હજુ. ના, મારવા વાળું એવું હજુ કંઈ ખબર નથી પડી.
મારવા વાળાને કોઈ ખબર છે? તમારા મરનારની ઉંમર શું છે?
મારા મામાની ઉંમર 30 ઉંમરની છે.
એમના કોઈ બાળ બચ્ચા છે?
3 છોકરા છે એના, નાના નાના.
એ સુરતમાં રહેતા હતા કે કઈ કામકાજ કરતા હતા સુરતમાં કઈ?
ના ના, હમણાં જ એને સારો થઈને હમણાં ટાટિયો તૂટી ગયેલો ને હમણાં કાલે જ આવ્યો, 5 વાગે જ આવેલો હતો. અમને એ હજુ તો ટાટિયો તૂટી ગયેલો હતો, ઉદ્ધાર જ કામ કરતો હતો.
શું કામ કરતા હતા એ?
પછી ઘટના અહીંયા આવીને ઘટના થઈ ગઈ એક દિવસે આવેલા.
કોની પર શંકા છે? કોણ હતું મારવા વાળો એવું કયા?
ના ના, એવું કંઈ નથી.
કઈ જગ્યાએ આ ઘટના બની હતી?
અહીંયા ચોકડી ચાર રસ્તા પાસે
કયા?
બેકરીના સામે, રોટીવાલા બેકરીના સામે થયેલી હતી ઘટના.